ગુજરાત એટી લાઈવમાં આપનું સ્વાગત છે ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કર્યાના તેતાલીસમાં દિવસે જ સાવલીને સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશે દુષ્કર્મના આરોપીને આજીવન સખત કેદ અને રૂપિયા પચાસ નો દંડ ફટકાર્યો બે હજાર સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી જે ફરિયાદમાં આરોપી પોતે પરણિત અને ચાર બાળકોના પિતા જેમાં તેની બાર વર્ષની મોટી દીકરી હોવા છતાંય ભોગ બનનાર સગીરા તેના વાઘોડિયા જીઆરટીસીમાં મજૂરી કામ કરતા માતા પિતા સાથે રહેતી હતી ત્યારે આરોપીએ સગીરા સાથે પરિચય કેળવી ભોળવી અપહરણ કરી આરોપીએ સગીરાને અલગ અલગ ગામે સ્થળે લઈ જઈ લાંબા સમય સુધી ગેરકાયદે પોતાના કબજામાં રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું તે ફરિયાદની કેસના આરોપીને પકડી તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી જેનો ગેસ સાવલીને સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલોને ધ્યાને લઈ સમાજમાં દૂષણરૂપ દુષ્કર્મના કેસમાં પીડિતાને ઝડપી ન્યાય મળે તે આશયથી ચાર્જશીટ રજૂ થયાના તેતાલીસમાં દિવસે જ સમાજમાં દાખલારૂપ ચુકાદો આપ્યો હતો સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી નરેશ મધુભાઈ નાયકા રહેવાસી કોઈ તાલુકા નસવાડી જિલ્લા છોટાઉદેપુરને આજીવન સખત કેદ એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીને સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો

જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત એકત્રીસ વર્ષનો અને ચાર સંતાનોનો પિતા હોવા છતાં અને તેને બાર વર્ષની મોટી દીકરી હોવા છતાં તેને દુષ્કર્મનો ગુનો નો આચરેલો જે બાબતની ફરિયાદ સગીરાના માતા પિતાએ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા સગીરા તેના માતા પિતા સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરતી હતી ત્યાંથી બાનું કરી ભોળવી ભોગ બનનારે સગીરાને અલગ અલગ જગ્યાએ અપહરણ કરી લઈ જઈ તેની સાથે લાંબા સમય સુધી રાખી દુષ્કર્મનો ગુનો આચરેલ તે બાબતનો કેસ સાવલીની પોક્ષોકોટના કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્ષુ જજ સાહેબ શ્રીના હોય આરોપી નરેશ માધુભાઈ નાયકા રહેવાસી ઉમર કોઈ તાલુકો નસવાડી જિલ્લો છૂટાઉદેપુરનાને કસુરવાર ઠેરવી આરોપી નરેશ માધુભાઈ નાયકા રહેવાસી ઉમર કોઈને એક આજીવન સખત કેદની એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધી સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ પટકારેલ છે આ કેસ નામદાર અદાલતે માત્ર ચાર્જશીટ થયાના તેતાલીસ દિવસમાં આ ચુકાદો જાહેર કરેલ છે અને ઝડપી ન્યાયનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડેલ છે આ કેસમાં ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતા ભોગભંડાને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા પણ ભલામણ કરેલ છે તેમજ આરોપી જે દંડની રકમ ભરશે તે વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે